બાકરતા બાકરતા કરતી ટ્રેન આવી ગઈ. લોયનો નતો સંબંધ યાદ. આપણે બેટ દ્વારકામાં દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જઈશો? તો સ્વાગત છે તમારું એકદમ નવા અને આપણા દેશી વ્લોગમાં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં જવાનું છે. તો આપણે જવાનું છે દ્વારકા અને એ પાછું ભાઈબંધ ભેગું. તો મિત્રો, વ્લોગમાં રહેજો કન્ટિન્યુ અને આપણે ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો. પપ્પા આવે છે ગાડી લઈને મેકવા, તો હવે સ્ટેશને જઈને મળશું. જો અત્યારે સ્ટેશને આવી ગયા છે, આલી બાજુ તમને દેખાડી દઉં. અને સામે આલી બાજુ ભાઈબંધ ઊભા છે, એટલે હવે અહીંયા જઈને ડાયરેક્ટ મળશું, બરોબર? ભાઈબંધ આપણે ઊભા થાય એ બાજુ આવી ગયા છે. શું કે શું કે ભાઈ?
મોજે મોજે ભાઈ. એ ગોપાલ, રામ રામ કરજો ભાઈ.
આવો ગોપાલ, શું કે ભાઈ?
અને રામ રામ કરો.
તો હમણાં બીજા ચાર પાંચ ભાઈબંધ આવે, પછી થોડીક વારમાં નીકળશું. કેટલા વાગ્યાની ટ્રેન?
આઠ પિસ્તાલીસ.
આઠ ને પિસ્તાલીસની ટ્રેન છે, એટલે ટ્રેન આવે પછી નીકળશું. એ આપણા ફેન આપણને મળવા આવ્યા છે. આવો. આપણી ટ્રેન પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપર આવવાની છે, એટલે લિફ્ટમાં બેન એલી બાજુ જાય. હવે ટ્રેન આવવાનો ટાઈમ થઈ ગયો છે અને આ બે ભાઈબંધ છે ને અત્યારે મોડા મોડા હાઈલા આવે. મિત્રો, જો આમથી બાકરતા બાકરતા કરતી ટ્રેન આવી ગઈ, ફૂલ ગર્દી છે. બધા ટ્રેનમાં બેસી ગયા છે, આ તમે જોઈ શકો. આલી બાજુ ભાઈબંધ છે અને ત્રણ ઉપર બેઠા છે.
લેકિન એક સેકન્ડ.
ટ્રેનમાં બેસી ગયા છે અને ટ્રેન જાય છે બધી રાજકોટ. રાજકોટથી આપણે ટ્રેન બદલાવાની છે. રાજકોટના રેલવે સ્ટેશને આવી ગયા છે, અહીંથી આપણે ટ્રેન બદલાવાની છે. બાકરતા બાકરતા બધા જો જાય છે. હવે અહીંથી ટિકિટ લઈ લે, પછી ડાયરેક્ટ સીધા દ્વારકા. તો મિત્રો, જો અત્યારે બધા લિફ્ટમાં બેસી ગયા છે અને આમાં ગળદી કેટલી છે ને આમ જોવો બાકી. હા ભાઈ, જો રાજકોટથી ધીમે ધીમે ટ્રેન ચાલુ થઈ ગઈ છે અને આલી બાજુ જો બધા ભાઈબંધો બેઠા છે. અડધા ઓલા ડબ્બામાં બેઠા છે, તમને દેખાડી દઉં. આ જો એક બે તો હુઈ ગયા છે. જો બધા સીટ ગોતી લીધી છે પોત પોતાની. બે ત્રણ નીચે હુતા છે ને કાંઈ સામે બેઠો છે. ટ્રેન જો બાકરતા બાકરતા કરતી જાય છે. ભાઈબંધને હરખ હમાતો નતો તો ડિસ્કો કરવા માંડ્યા.
ઘર ભેગું થાને ભાઈ.
ઘરેથી નાઈન નથી આવતા ને અહીં આવીને પગ ધોવે છે.
અરે તારી જાતના સાલા ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
હતી યારી, દોસ્તી નામે હમ ખાધા રે ભાઈબંધી અમારી. અરે આવે હરતા ને આવે પડતા યાદ આવે ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી. તો જો અત્યારે વાગ્યા છે રાતના બે અને હવે આવી છે નીંદર. આલી બાજુ જો ભાઈબંધ હૂતો હોય અને આલી બાજુ હું હૂતો, ભાઈ એક સીટમાં જતા હોય. હાલો હવે નીંદર ઉઠે પછી પાછા મળશું. સાડા ત્રણ વાગી ગયા છે અને આપણે ખંભાળિયાના સ્ટેશનથી હવે ટ્રેન ઉપડી છે. જેમ જેમ હવાર પડતી જાય એમ ટાઈટ વધતી જાય. તો અત્યારે ટ્રેન દ્વારકા પહોંચી ગઈ છે અને થોડોક પ્લાનમાં કર્યો ચેન્જ, ડાયરેક્ટ બેટ દ્વારકા જવાનું નક્કી કર્યું છે. આ જો આપણે દ્વારકાનું સ્ટેશન છે. આ જો હજી હુતા છે. સવારના પાંચ ને ચાલી થઈ ગયા છે. જો અત્યારે પહોંચી ગયા છે અને આલી બાજુ ટ્રેનમાંથી ઉતરી ગયા છે.
ઓખા સ્ટેશન.
બધા ભાઈબંધ જાય છે આગળ આગળ. અને હવે ત્યાં નાસ્તો કરવા જાવું, કેમ કે આખી રાતના ભૂખા છે. હવે જવાનું છે ડાયરેક્ટ બેટ દ્વારકા. વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. તો જો અત્યારે આવી ગયા છે આપણે બેટ દ્વારકા. આ બધા જો અત્યારે બેઠા છે અહીંયા, કેમ કે હજી મંદિર ખુલ્લું નથી, મંદિર છે બંધ. થોડી વારમાં મંદિર ખુલે પછી આપણે દર્શન કરવા જશું.
મંદિરનો ગેટ ખુલી ગયો છે અને અંદર મોબાઈલ લઈ જવા નથી દેતા, એટલે પછી મળી.
અત્યારે આપણે બેટ દ્વારકામાં દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને જો હવે નાઈ બાઈ લઈને નવા કપડાં પહેરી લઈ, પછી આપણે હવે સુદર્શન સેતુએ ફોટા પાડવા જવાનું છે, પછી અહીંયાથી જશું દ્વારકા. આલી બાજુ જો બધા ફોટા ને એવું બધું પાડે છે. આપણે ફોટા પાડવા છે એટલે બંડી પહેરી લીધી જોરદાર. બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. હવે આપણે સુદર્શન સેતુ જો સામે છે, અહીંયા ફોટા પાડવા જવાનું હોય હમણાં. તો જો અત્યારે આપણે આવી ગયા સુદર્શન સેતુમાં. જો આ બધા મસ્તના ફોટા પાડે છે. આલી બાજુ જો મસ્ત લોકેશન છે, આ બધા ફોટા પાડે છે. બે ત્રણ આલી બાજુ પાડે છે અને બે ત્રણ આલી બાજુ. બધાય દ્વારકા આવે અને મજા કરે, પણ ભાઈબંધ ભેગી આવવાની મજા જ કંઈક અલગ હોય છે ભાઈ. ફોટાની બાકા જીકી બોલાવીને પાછા ભાઈ ગયા રિક્ષામાં હો. અને હવે જવું છે ડાયરેક્ટ દ્વારકા.
વ્લોગ થઈ ગયો છે મોટો, તો હવે આ વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. હવે મળશું આના બીજા પાર્ટમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.